દક્ષિણ ગુજરાતના ભાવિ વિકાસનું વિઝન એવા ગ્રોથ હબનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યપ્રધાને કહ્યું કે સુરત અને તેની આસપાસના પંથકને વિકસાવાશે. નવસારી, ભરૂચ, ડાંગ અને તાપીને વિકસાવવા માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વલસાડ જિલ્લાને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન છે, જેમાં આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક માપદંડોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટીના માપદંડોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. મુખ્યપ્રધાને વધુમાં જણાવ્યું હતું કે સુરતને પણ ગ્રોથ હબ તરીકે વિકસાવવાનું આયોજન છે, કારણ કે જેમ દેશનું ગ્રોથ એન્જિન ગુજરાત છે, તેવી જ રીતે ગુજરાતનું ગ્રોથ એન્જિન સુરત છે અને માસ્ટર પ્લાન લોન્ચિંગનો આજે અવસર છે. સીએમએ કહ્યું કે પહેલા વિકાસનો જેટલો ગ્રોથ થવો જોઈએ તે હતો એટલો થયો નહીં, પણ હવે વિકાસ સતત વધી રહ્યો છે. કચ્છનું રણ વિશ્વનું તોરણ બન્યું છે, ત્યારે વાયબ્રન્ટ સમિટની સફળતામાં રાજ્યમાં રોજગારીની તકો સતત વધી રહી છે. વિકાસની યાત્રાને હજુ વધુ બુલંદ બનાવીશું. હાલમાં વિવિધ સેક્ટરોમાં વિકાસની સંભાવના વધી છે તેવું સંબોધનમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું હતું. સી આર પાટીલે વધુમાં જણાવ્યું હતું કે નવસારીના ચીકુ માટે સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવે છે. નવસારીથી આ ટ્રેન દિલ્હી પહોંચે છે. વલસાડની કેરી પણ એવી જ રીતે મોકલવામાં આવે છે. સુરતમાં કરોડોના હીરાનો વેપાર દરરોજ થાય છે અને આવો વેપાર તમને દેશમાં ક્યાંય જોવા મળે છે?
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને સતત ત્રીજી વાર દેશનું શાસન દાયિત્વ સોંપીને લોકોએ વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવાની દિશાને વધુ ગતિ આપી છે. શ્રી નરેન્દ્રભાઈના સફળ શાસનકાળમાં ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક તાકાત બન્યું છે. હવે ત્રીજી ટર્મમાં તેમણે ભારતને ત્રીજી આર્થિક તાકાત બનાવવાનો સંકલ્પ કર્યો છે. આ માટે દેશના રાજ્યોના વિવિધ ચોક્કસ વિસ્તારોમાં આર્થિક, સામાજિક, ઔદ્યોગિક એમ સર્વાંગી વિકાસને વેગ આપવા જી હબ ગ્રોથ હબનો નવતર વિચાર તેમણે આપ્યો છે. નીતિ આયોગના સહયોગથી આવા ગ્રોથ હબ માટેના આયોજનબદ્ધ માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવે છે.